જય ધન્વંતરી મિત્રો, હું પારંપરિક Vaidya Ramjubha Sarvaiya. મિત્રો, આજે આપણે એક અતિ ઉત્તમ વાજીકરણ ઔષધ વિશે આપણે ચર્ચા કરવાના છે. અત્યારે વર્તમાન સમયની અંદર અતિ જરૂરિયાત એવી ઔષધિ કે જેને આપણે ભોયકોળા નામથી ઓળખીએ છીએ ગામડાની અંદર, અને ઘણા માલધારીઓ અને ખેડૂતો એને ફગવેલ પણ કહે છે, અને આયુર્વેદની અંદર એને vidarikand પણ નામ આપ્યું છે મિત્રો. તો વિદારીકંદની ઓળખ અને વિદારીકંદના ગુણધર્મ એના વિશે આપણે મિત્રો ચર્ચા કરીએ. તો ખરેખર જંગલોની અંદર બધા ઘણા વિસ્તારમાં vidarikand થાય છે. અમારે જેસર બાજુના વિસ્તારમાં જંગલમાં પણ vidarikand ઘણા થાય છે. તો મિત્રો, એના આપણે નાગરવેલના પાંદ જેવા પાંદ આવે, એક હથેળી જેવા. પછી દરેક વેલ તમે જોશો તો એ હવળી વીંટાણેલી હશે, અને જો વિદારીકંદનો વેલો હોય તો એ અવળો જ વીંટાણેલો છે. આ એની ખાસ ઓળખ છે. તો મિત્રો, vidarikand જંગલની અંદર 1 કિલોથી માંડી અને 30-30 કિલો સુધીના કંદો થાય છે, અને જમીનમાં 2 થી 2.5 ફૂટ ઊંડા હોય છે. અત્યારે હવે દિવાળી પછીનો જે સમય આવે, શરદ ઋતુ, ત્યાર પછી આપણે એ કંદ લઈ શકીએ. હવે એનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે, એના ગુણધર્મ વિશે આપણે ચર્ચા કરીએ મિત્રો, કે vidarikand લાવી અને સાફ કરી અને પછી એની ચાલ ઉતારી અને પછી એની પતરી બનાવી અને પછી એને સુકાવી દેવાનું હોય છે. એને સુકાવ્યા પછી એનો પાવડર બનાવી નાખવાનો. પાવડર કર્યા પછી બીજા vidarikand લાવી તાજા અને એમાંથી આપણે રસ કાઢવાનો. ખૂબ એને તમે ખમણી નાખો અને કપડામાં નીચોવશો એટલે પુષ્કળ પાણી નીકળે, એમાં આખું પાણીના જ ભરેલા કંદો હોય છે. હવે વિદારીકંદના પાવડરની અંદર વિદારીકંદનો જ રસ કાઢી અને ખરલની અંદર એ પાવડરમાં રસ રેડતા રેડતા ઘૂંટવાનું, અને જ્યારે એમ કે હવે પેસ્ટ જેવું થઈ ગયું પછી એને સૂકવી નાખવાનું. પાછો પાવડર કરીને પાછું એમાં રસ નાખી અને ઘૂંટવાનું.
આવી રીતે મિત્રો 21 ભાવના તમે વિદારીકંદના પાવડરની, વિદારીકંદના રસની ભાવના આપો એટલે અતિ એકદમ પાવરવાળો એ પાવડર બની જાય. જે તમે 4થી 5 ગ્રામની માત્રામાં લેવાની જરૂર પડતી હોય એ જગ્યાએ આ પાવડર તમે 1 ગ્રામ ખાલી લ્યો એટલે કામ આપે. હવે મિત્રો લેવાની રીત એની જે છે કે આપણે ધાતુ પૌષ્ટિક માટે, શુક્રવર્ધક માટે જો આપણે એનો યુઝ કરવો હોય તો એને 21 ભાવના આપી અને આ રીતે એનો પાવડર બનાવી અને પછી મિત્રો એને સાકર અને મધ સાથે લઈ શકાય અને ગાયના દૂધમાં સાકર નાખીને એમાં પાવડર નાખીને પણ લઈ શકાય. ગાયના ઘી ને સાકર સાથે પણ આ પાવડર આપણે ચાટી શકાય. હવે મિત્રો વિદારીકંદના આપણે વાજીકરણ ગુણ કીધા, એમાં એના અસંખ્ય ગુણો છે. જે લોકોનું વજન વધતું નથી એને વજન વધારવું જ હોય તો વિદારીકંદ, શતાવરી અને અશ્વગંધા આ ત્રણેયનું સમાન ભાગે મિશ્રણ કરી અને ગાયના દૂધમાં સાકર નાખી અને સવાર સાંજ એક એક ચમચીની માત્રામાં એનું સેવન કરવાથી વજન વધે છે. મિત્રો કોઈ પણ બેન દીકરીને ડિલિવરી પછી એને ધાવણ નથી આવતું, આવા ઘણા કેસો બને છે, જોયા છે. તો મિત્રો એમાં આપણે વિદારીકંદનો ઉપયોગ કેવી રીતે કરશું કે 100 ગ્રામ શતાવરી અને 100 ગ્રામ વિદારીકંદ આ બેનું મિશ્રણ કરી અને એમાં 25% સાકર મિલાવી અને ગાયના દૂધની અંદર રોજ રાત્રે સૂતી વખતે અથવા સવારે દિવસમાં 2 વખત 5 ગ્રામની માત્રા એક ગ્લાસ ગાયના દૂધમાં નાખી અને આનું સેવન કરવાથી 2 જ દિવસમાં રિઝલ્ટ મળે છે મિત્રો, 2 જ દિવસમાં ફક્ત. આટલી બધી ઉત્તમ ગુણવાળી ઔષધિ આપણા પુષ્કળ જંગલોમાં થાય છે અને આપણે એ વનસ્પતિના ગુણધર્મથી અજાણ હોય એને હિસાબે આપણે મેડિકલોની અંદર ઘણી એવી કિંમતી દવાઓનો ઉપયોગ કરતા હોય પણ છતાં આપણને રિઝલ્ટ મળતું નથી. તો મિત્રો એની પાછળનું કારણ શું છે કે વનસ્પતિના જે ગુણધર્મો જે હોય એ ફાર્માસ્યુટિકલને તૈયાર પ્રોડક્ટમાં એટલા એના ગુણ હોતા નથી. તાજી વનસ્પતિ આપણે લાવી અને આપણે જાતે ઘરે જે પાવડર બનાવી એ પાવડર સસ્તો બનશે અને સારામાં સારું કામ આપશે. એના 3 ગણા તમે મોલ આપી અને તમે ખરીદીને લાવશો તો કોઈ વર્ષ દિવસનો પડતર હોય, 2 વર્ષનું પડતર હોય અને પછી એનો યુઝ કરશો તો એનું રિઝલ્ટ મળશે નહીં. એટલે લોકોને એમ થશે કે અમે આયુર્વેદિક ઉપચાર પણ કર્યા પણ ખરેખર અમને એમાંથી કાંઈ રિઝલ્ટ મળ્યા નથી. તો મિત્રો, બદનામ આયુર્વેદ થશે. આયુર્વેદ ખોટો નથી, ઔષધિના ગુણધર્મો આપણા ઋષિમુનિઓ લખી ગયા એ ખોટા નથી, આપણી રીત ખોટી છે. આપણે એને ખાસ જાતે આપણે લાવી અને જાતે બનાવી અને તો જ આપણે એનું રિઝલ્ટ લઈ શકીએ. અને કાં એવા વૈદ્ય અથવા ડૉક્ટર કોઈ પણ ખોદી હોય, ખોદી જેને રિઝલ્ટમાં જ રસ છે અને વનસ્પતિ ઓળખે છે અને એની ઋતુમાં કલેક્ટ કરાવે છે, એવા વૈદ્ય ડૉક્ટર પાસેથી પણ આપણે એની પૂરી કિંમત આપી અને લઈ શકીએ. કારણ કે આવા જે ખોદી હશે અને જે મહેનત કરતા હશે એ સારી ક્વોલિટી આપશે, પણ એના પ્રમાણમાં આપણે કિંમત ચૂકવવી પડશે. આપણે જેટલું સસ્તું માંગશું એટલું નબળું આવશે. આ એક આપણે માનસિકતા તોડવી પડશે. કાં જાતે મહેનત કરવી પડશે લાવવા માટે, ઓળખવી પડશે, જંગલોમાં રખડવું પડશે અને કાં કોઈ ક્વોલિટી બનાવે એને એની આપણે કિંમત ચૂકવવી પડશે. આ વિચારધારા ઉપર આપણે જ્યાં સુધી નહીં આવીએ ત્યાં સુધી કોઈ પણ ઔષધિ તમે સેંકડો લાવીને એનો ઉપયોગ કરો, કોઈ કામનું નથી. એમ ઘણી વખત આપણે જોતા હોઈએ છીએ કે ભાઈ ઓનલાઈન આપણે અશ્વગંધા મંગાવી અને શતાવરી મંગાવી અને આપણે પાવડરો તૈયાર કરીને આપણે એનો યુઝ કરતા હોય, પણ ખરેખર આની અંદર જે એના ગુણધર્મો હોવા જોઈએ એ એમાં હોતા નથી. શાસ્ત્રોમાં લખ્યું છે કે આખું ઔષધ આપણે સ્થળ ઉપરથી લાવ્યા પછી 1 વર્ષ સુધી આપણે એમાં ગુણધર્મ જળવાઈ રહેશે. અને જ્યારે એનો પાવડર કરી નાખો, એ પાવડર કર્યા પછી 3 મહિના સુધીમાં એ વપરાઈ જવું જોઈએ. 3 મહિના પછી જ્યારે જૂનું થાય તો એમાં એના તત્વો જે મૂળ હોવા જોઈએ એ એમાં હોતા નથી. આ હિસાબે આપણને એનું પરિણામ મળતું નથી અને આપણે નાસીપાસ થઈ અને આપણે દોષ કાઢીએ છીએ કે ભાઈ આ આયુર્વેદિક ઉપચારો અમે કર્યા પણ અમને એમાં ફાયદો થયો નથી. તો ખરેખર મિત્રો આપણે વિચારવાની જરૂર છે અને એક ઉત્તમ રસાયણ છે. તો ખાસ કરીને આપણે અત્યારે આ ઋતુની અંદર કોઈ અનુભવી આગળ આપણે જંગલમાં ફરી આપણે એને ઓળખી કઈ જગ્યાએ થાય છે અને પછી લાવી અને પછી આપણે એનો સારી રીતે યુઝ કરી અને આપણા સ્વાસ્થ્યને સુધારીએ. બસ, જય ધન્વંતરી મિત્રો, બીજા મુદ્દા સાથે આપણે.